નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ, પાંચમો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો સૌથી પહેલાં પાલમાં જણાવી દઉં તો મિત્રો આજે 19 પાલ આવેલા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે 19 પાલ છે. અને ભારીમાં જણાવી દઉં તો આજે પિલો નંબર 1થી લઈને પિલો નંબર 5 સુધી ભારી જોવા મળી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ભારીમાં તો ગઈકાલે જેવી જ આવક છે અને હરાજીનું કામકાજ મિત્રો આજે ચાલુ થઈ ગયું છે. આજે મારે 2 મિનિટનું મોડું થઈ ગયું છે. જોઈ શકો છો, બે ત્રણ વકલ વેચાઈ ગયા છે, હરાજી ચાલુ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ, આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે. ચલો, 1496નો વકલ ખુલ્યો છે. 1496, 1496 ભાવ થઈ ગયો છે મિત્રો. જોઈ શકો છો, નંબર 1 ક્વોલિટી છે. 1496, સુપર ક્વોલિટી, 1496. પહેલો વકલ વેચાઈ ગયો છે મિત્રો. 2 મિનિટનું મોડું થઈ ગયું હતું આજે મારે. 1496 ભાવ ખુલી ગયો છે.
એ લખી લેજો.
70, 81, 86, 91, 15 1, 100 રૂપિયા, 11, 16, 21.
હવે તો કેમ લેવા આપણે?
15 ને 21 લેજો.
ઓલાય જવાબ ન દીધો, નકર તો ઠોકત જ.
ક્યાં રોકડા દેવા છે?
1521, 1521 ભાવ છે. જે સુપર ઉતારા સાથે કપાસ છે. જોઈ શકો છો મિત્રો, ગઈકાલે 1500ના ભાવ ખુલ્યા હતા, આજે 1521ના ભાવ જોવા મળી રહ્યા છે સુપર ક્વોલિટીના 1521.
રોકડા કરતા ચેકની કિંમત.
મિત્રો, જો ઓલી સાઈડ પેલો વકલ હતો જે અહીં પડ્યો 1496.
15.
61, 60, 86, 86, 91, 91, 96, 15 1, 15 1 ગ્રામ.
1501, સુપર એ ગ્રેડ કપાસ, 1501 ઉતારા સાથે.
31, 32, 41, 42, 51.
1451, એ ગ્રેડ કપાસ.
સારી અત્યારે મુકા કાકા છોકરામાં કોણ હતું ઈ પૂછે.
1406, મીડિયમ સુપર કપાસ.
21, બી ગ્રેડ કપાસ.
આ લઈ લ્યો ને એક ધોરે ધોરું ગોપાલ.
અરે ભાઈ, એ તું પાકા.
હા, 51 51.
56, 51, 60.
1266, 1266 ભાવ છે મિત્રો, જોઈ શકો છો. ફૂલ હવા સાથે કપાસ છે, 1266.
1461 મળે છે.
1461, 1461 ભાવ છે. એ ગ્રેડ કપાસ છે, ઉતારો નથી, કપાસ એ ગ્રેડ છે. તમે જે આગળ કપાસના ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, હાઈએસ્ટ ક્વોલિટી છે તેમાં 1521 રૂપિયા સુધીના આજે ભાવ બોલાઈ રહ્યા છે. ગઈકાલે 1501ના હતા, આજે 21ના ભાવ ખુલી રહ્યા છે.